મિતિકા શાહનું નામ જાહેર થતાં તેઓની લોબીના અગ્રણીઓ ગેલમાં આવી ગયા છે મિતિકાબેન જિલ્લા ભાજપના પૂર્વ ઉપપ્રમુખ સુનિલ મહેતાની લોબીના માનવામાં આવે છે ત્યારે પૂર્વ આગેવાનો દ્વારા પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પણ એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું જેમાં તેઓને સફળતા મળી હતી ઉપપ્રમુખ માટે જયંતીજી ઠાકોર અને ચેરમેન તરીકે ઉત્તમભાઈ પટેલના નામની જાહેરાત કરવામાં આવી હતી હવે આગામી સમયમાં મિતિકા શાહ તેઓ ઉપર મૂકવામાં આવેલી જવાબદારી કેટલી સફળતાપૂર્વક નિભાવે છે તે જોવાનું રહ્યું જે અમારી ઉપપ્રમુખમાં જે બેન મિતિકાબેન શાહ અને મારી આ જે અમારા પ્રમુખ એવા મિતિકાબેન શાહ અને મારા ઉપપ્રમુખમાં મારી વહેણી એવી ઠાકોર જન્તીજી હદુજી ભારતીય જનતા પાર્ટી જે અમને માન સન્માન આપ્યું છે વડનગર નગરપાલિકામાં અને અમને જે હોદ્દો આપ્યો છે એટલે કે જે અમારા છવ્વીસે છવ્વીસ અમારા જે સદસ્યો અને જે અમારા બીજા પણ જે સદસ્યો એમના થ્રુ અમને જે અમે એમને જ માન સન્માન તરીકે એમને જે બધું સાંભળીને અને અમે અહીંના હિતના કાર્યોમાં પ્રજાના સર્વ હિતના કાર્યોમાં અમે પ્રમુખ અને ઉપપ્રમુખ અને અમારા જે કારોબારી ચેરમેન અને બધા ટોટલી સદસ્યો અમે સર્વ લોકો પ્રજાના હિત માટે કાર્યો કરીશું અને જે અટકેલા કામો છે વડનગરમાં જે ટોટલી પહેલા અટકેલા કામો છે એને પૂર્ણ કરવા અમે તત્પર રહીશું જય હિન્દ જય ભારત પાર્ટીના બધા અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા સદસ્યો પણ જેણે મને સાથ સહકાર આપ્યો છે તેનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ પ્રમુખ તરીકે મારી વર્ણી છે પણ એક ખાલી વ્યવસ્થાનો ભાગ જ

મળ્યું છે એના માટે આપણે ગ્રાન્ટે વધારે મળશે આપણે કામે વધારે સારા કરી શકીશું અને આપણે કામ વધારે કરીશું હા પ્રવાસનની સાથે વડાગર નગરપાલિકા વિકાસ કરશે થશે એ આ જે આ સામાન્ય પ્રજાના જે પ્રાણપ્રસ્તો છે રોડ રસ્તા લાઈટ પાણી એ બધાનું પ્રાથમિક ધોરણ જે જરૂર છે એ બધું પહેલા તત્વ ધ્યાન રાખવામાં આવશે અને એમના પ્રશ્નો નું નિરાકરણ લાવવામાં આવશે